Gondal ના જાટ યુવક રાજકુમારના મોત પર મોટો ઘટસ્ફોટ થયો છે, જેમાં મોતનો ભેદ ઉકેલવામાં રાજકોટ પોલીસને મોટી સફળતા મળી છે. જ્યાં મિત્રો, પોલીસને એક એવો વિડીયો મળ્યો છે જેમાં એકદમ ક્લિયર જોવા મળી રહ્યું છે કે યુવાનનું મોત હત્યા નહીં પરંતુ અકસ્માતના કારણે મોત થયું હોવાની મહત્વની કડી મળી છે, જેમાં ખાનગી બસની અડફેટે રાજકુમાર જાટનું મોત થયું છે. મળતી માહિતી મુજબ મહાસાગર ટ્રાવેલ્સની જીજે ચૌદ ઝેડ એકત્રીસ એકત્રીસ નંબરની બસે અડફેટે લીધો હતો, જેમાં બસના આગળના ભાગે રાજકુમાર જાટ અથડાયો હતો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. જૂનાગઢથી અમદાવાદ જતી ખાનગી બસે અકસ્માત સર્જાયો. મિત્રો, જૂનાગઢથી અમદાવાદ જતી ખાનગી બસે અકસ્માત સર્જાયો હતો, જેમાં ખાનગી બસના ડ્રાઈવર અને ક્લીનરને પોલીસે ઝડપ્યા છે. તેમાં રમેશ મેર અને ઇબ્રાહીમને પોલીસે જૂનાગઢથી ઝડપ્યા છે તથા સીસીટીવીની તપાસ દરમિયાન પોલીસને મહત્વની કડી મળી છે. રાજકોટથી કુવાડવા સુધીના સીસીટીવીની તપાસમાં ખુલાસો થયો છે તથા ટૂંક સમયમાં જ રાજકોટ પોલીસ મોટો ખુલાસો કરશે. પોલીસ કમિશનર બ્રિજેશ ઝાલાના સુપરવિઝન હેઠળ ભેદ ઉકેલાયો છે. રાજકુમાર જાટ ગોંડલ રાજકોટ હાઈવે પર નિર્વસ્ત્ર જોવા મળ્યો હતો. મિત્રો, અગાઉ રાજકુમાર જાટ ગોંડલ રાજકોટ હાઈવે પર નિર્વસ્ત્ર રસ્તા પર જોવા મળ્યો હતો, તેમજ યુવકને કપડાં આપનારની પણ ઓળખ કરવામાં આવી હતી અને તેનું પણ નિવેદન લેવાયું છે. તેમાં પોલીસ તપાસમાં અત્યાર સુધીના કોઈ શંકાસ્પદ ગતિવિધિ જોવા મળી નથી, જેમાં પરિવારજનોના ગંભીર આક્ષેપો વચ્ચે પોલીસનું સ્પષ્ટ નિવેદન સામે આવ્યું છે. હાલમાં પોલીસ અકસ્માત સર્જનારની તપાસ કરી રહી છે. રાજકોટથી ચોટીલા સુધીના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. જાટ યુવાન રાજકુમારના મોત અંગે સૌથી મોટો ઘટસ્ફોટ, જેમાં રાજકુમારના મોત મામલે ફોરેન્સિક રિપોર્ટ સામે આવ્યો છે.